સુરતના અમરોલી કોસાડ આવાસમાં જુગારધામના સ્ટેન્ડ પર મોલિંગ મોનિટરિંગ સેલ દ્વારા અમરોલી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જુગારધામ રેડ કરી દાવ પર લાગેલા રોકડ રૂપિયા સુડતાલીસ હજાર ત્રણસો સાહીઠ કબજે કર્યા સાથે અઢાર મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા ઇઠોતેર હજાર સાથે સાત વાહનો કિંમત રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર સાથે જેમાં સ્ટેટ મોનિટરી સીલ દ્વારા છાપે મારો કરી તેવીસ આરોપીને ઘટના સ્થળ પરથી ઝડપી પાડી સ્થાનિક અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા હતા જેમાં પકડાયેલા આરોપીઓ મિરઝા જફર બેગ મોહમ્મદ બેગ લેખક રહેઠાણ ઉદના પાર્ક લિંબાય જગદીશભાઈ પોપટભાઈ રહેઠાણ કામરેજ સુરત ભગુભાઈ નાનુભાઈ ગામીત રહેઠાણ અમરોલી આવાસ સંજયભાઈ મફતલાલ પટેલ રહેઠાણ કતારગામ સુરત સલીમ કાસીમ રહેઠાણ મોટા જિગ્નેશભાઈ જગદીશભાઈ લિંબાશા રહેઠાણ અમરોલી ગોસળ આવાસ કેશવભાઈ પરમાર ભાગલ સુરત સાગરભાઈ કાપુત્રા નીલેશભાઈ ગોવિંદભાઈ બારિયા રહેઠાણ કરજણ લેખક સુનિલ કેશવ ભગત રહેઠાણ અમરોલી આવાસ ઝફર બેગ રુસ્તુભેગ મિર્ઝા રહેઠાણ કોસડ આવાસ અમરોલી જિતેન્દ્ર શંકર શર

પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ વી તળવી સાહેબની આગેવાનીમાં ક્વોલિટી કેસ દાખલ કરી આરોપીઓને અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપી કાયદેસરની કાર્યવાહી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફૈઝલ શેખની સાથે